નમસ્કાર દર્શક મિત્રો, પ્રયાગરાજ પટેલ ગ્રુપ. અત્યારે અમે એક જાગૃત ખેડૂતની મુલાકાતે આવેલા છે કે જેને આપણી બાયોફિટની રેન્જ જે જમીન સુધારે, ઉત્પાદન વધારે અને ખર્ચો ઘટાડે એનો આખે આખો ઉપયોગ કર્યો છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ એનું ગામ, એનું નામ. તમારું નામ શું છે?
મારું નામ બાબુભાઈ લાખાણી, બાબુભાઈ ગોરધનભાઈ લાખાણી.
બાપભાઈ બાબુભાઈ ગોરધનભાઈ લાખાણી.
લાખાણી, ગામ ચીચોડ, ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ.
અને ગામ ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ, બરાબર, ચિચોડ ગામ. અને તમારો મોબાઈલ નંબર?
98 79 25 73 76.
98 79 25 73 76. મોબાઈલ નંબર એટલા માટે લઈએ છીએ કે તે દર્શક મિત્રો તમે ડાયરેક્ટ ખેડૂત સાથે વાત કરી શકો, બરાબર?
વાત
કે તે મગની એક્ઝેક્ટ તમારે પહેલાં મગની પરિસ્થિતિ શું હતી?
બહુ જ એમ રાપોલાની હાલ તૈયારી,
ટૂંકમાં બગડી ગયા હતા, રાપલવાની તૈયારી હતી, બરાબર?
બળી જ જતા હતા.
ભરી જ જતા હતા, બરાબર? અને એ વિકાસે નહોતો અને આમાં સુસિયા પ્રકારની જીવાત, ટૂંકમાં સુસિયો જાતો જ નહોતો એટેકનો, બરાબર?
હા, વિકાસ વધતા જ વધતા જ નહોતા. હા, બસ એમ.
તો એવે સમયે તમને આ પ્રોડક્ટ કોને? જિજ્ઞાબેને,
હા, જિજ્ઞાબેને પ્રોડક્ટ આપી. આ
જિજ્ઞાબેન પાદરિયા, બરાબર, ઉપલેટાવાળા, હા, એને તમને આ પ્રોડક્ટ સજેસ્ટ કરી, બરાબર?
હા, જિજ્ઞાબેન ઉપલેટા.
તો પહેલાં પહેલો,
2 વર્ષ પહેલાં એની પાસેથી આ દવા મેં માએ લીધેલી હતી
હા, સમજાઈ ગયો. હા, ટૂંકમાં 2 વર્ષ પહેલાં તમને એને માહિતી આપી હતી, બરાબર?
જીરામાં.
આની એટલે હવે તમે પહેલાં પહેલો મગની અંદર કેનો સ્પ્રે કર્યો?
ઇન્ટેક્સ ને બાયો 99.
આ ઇન્ટેક. દર્શક મિત્રો, ઇન્ટેક, આ બાયો 99.
ઇન્ટેક ને બાયો 99,
એટલે ઇન્ટેક આપણી છે એ આખા આખી જૈવિક રેન્જ છે, સુસિયા પ્રકારની જીવાત માટેની, બરાબર? ઇકો ફ્રેન્ડલી છે. અને પછી બીજો સ્પ્રે
આ ટીમરી ને આનું
સ્ટીમરીચ રેપઅપ અને બાયો 99, એનો બીજો સ્પ્રે કર્યો.
હા
અને જે પિયતમાં કાંઈ આપેલું?
પીએચમાં સેટ.
પિયતમાં સેટ આપેલું. એટલે ટૂંકમાં પહેલો સ્પ્રે કર્યો એનાથી તમને રિઝલ્ટ દેખાણું,
હા.
હા, પછી પિત્તમાં આપ્યું,
પછી પિયતમાં આપ્યું, બરાબર? અને ઓલ ઓવર અટાણે જે મગ રાપલવાના હતા, બરાબર, એ મગ અટાણે તમે જોઈ શકો દર્શક મિત્રો કે એની અંદર ફાલ અને મગ એક ધારા અને એક હરખા મગ એમ કહેવાય ને કે થઈ ગયા છે.
એ પછી હારે હતા.
તો ખરેખર તમને આ પ્રોડક્ટ કેવી લાગી?
બહુ જ સરસ, એમ કે આ ઉપયોગ કર્યા જેવું છે એમ.
તમારું નામ?
મારું નામ મુન્નાભાઈ.
મુન્નાભાઈ. તમે ભાઈઓ રાખો ને, એટલે ખરેખર ટ્રીટમેન્ટ તમે જ કરી છે ને, તો તમારું શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે?
હા, ભાગી રાખી. હા, હાઈ ક્લાસ છે, કાંઈ વાંધો નહીં,
એટલે
આ કર્યા જેવું એમ.
કર્યા જેવું છે.
ટૂંકમાં આજે આપણે ખેડૂત છે એ છેતરાતા રહેલા છે, બરાબર? કે ઘણા બધા લોકો કે આપણી પાસે આવે છે અને આપણે છેતરાતા રહેલા છે. એવી જગ્યાએ તમે જે આખા આખા બાયોફિટની રેન્જ છે, જમીન સુધારે, ઉત્પાદન વધારે, ખર્ચો ઘટાડે, બરાબર? તો એ રેન્જ વાપર્યા પછી ખરેખર તમને એવું લાગે કે આનાથી જે આપણે જંતુનાશક દવાનો જે ખર્ચો વધે છે આ વાપરીએ તો એનાથી ખર્ચો ઓછો થાય એવું તમને લાગે છે ખરેખર?
હા, ખર્ચો ઓછો જ થાય ને.
હા, બહુ જ 50%.
50% ખર્ચો, બરાબર.
જમીન સુધરે, ખર્ચો ઓછો થાય.
અને એની સામે જમીન સુધરે, આ કદાચ નીકળશે અને પછી આની ખેર થાય તો તમને આ બેક્ટેરિયાનો પ્રભાવ તમને દેખાય, બરાબર?
હા, એ બરાબર.
બરોબર.
કારણ કે જમીન ભરભરીને પોચી આખે આખી લાગશે, બરાબર? તો એક તો ઉત્પાદન વધે, કારણ કે જે ફેલ થઈ ગયેલી મગ હતા એ મગ અત્યારે ટૂંકમાં હાઈ ક્લાસ ઊભા છે, બરાબર?
હમ.
એની અંદર ફાલ પણ સારો છે અને શીંગું પણ સારી છે અને શીંગું મોટી છે, બરાબર?
હા, ના, હાઈ ક્લાસ. હમ.
અને રિસર્ચ જાત છે તમારી, બરાબર ને?
હમ.
એટલે ટૂંકમાં જે વસ્તુ આપણે રાપલવાની હતી અને આ ટ્રીટમેન્ટ કર્યા પછી તમને એની અંદર ઘણો બધો બેનિફિટ મળ્યો.
હા,
તો ખરેખર તમે મુન્નાભાઈ ખેડૂતોને શું કહેવા માગો છો કે આ, કારણ કે તમારો વિડીયો છે આજે ઘણા બધા આખા ભારતની અંદર ઘણા બધા ખેડૂતો જોવાના છે અને ખેડૂત આજે પ્રોડક્ટ લઈને લઈને છેતરાયેલા છે, તો એવે સમયે કે આ પ્રોડક્ટના બાબતમાં તમારો શું અભિપ્રાય છે, તમે શું કહેવા માગો છો ખેડૂતને?
હા, બેન.
એટલું બધું આપણે નહીં ખબર પડે.
એટલે ટૂંકમાં એમ કહેવાય કે વાપરવી જોઈએ કે નહીં?
ખેડૂતને
તો ભાઈ કહી દે
હા, ખેડૂતને માટે આ બહુ જ ઉપયોગી છે અને આ વાપરા જેવી છે
વાપરવી જોઈએ ને.
હા, એમ
અને જમીન સુધારે છે.
જમીન સુધારે, ઉત્પાદન.
અમને એવું દેખાણું છે, એટલે અમને એમ થાય કે આ દવા વાપરવાથી ખૂબ ફાયદો થાય છે.
ના, ખરેખર દવા વાપરવાથી ફાયદો જ છે, કારણ કે નેચરલ વસ્તુ છે અને સારી વસ્તુ છે, બરાબર?
મુન્નાભાઈનો નંબર
હા,
અને આજે તારીખ કેટલી છે આપણે શૂટિંગ લઈ રહ્યા છીએ?
10,
તારીખ 10/5/2021.
કે
10/5/2021, બરાબર? એક્ઝેક્ટ આમ કેટલા સમયના મગ થયા? 2 મહિનાના કે
હા, 2 મહિના નહીં, અઢી મહિના,
3 મહિના જેવું થઈ ગયું છે.
3 મહિના જેવું થઈ ગયું.
અઢી મહિના ઉપર.
એટલે આમ જોઈએ કે પાક આપણે આની અંદર ટૂંકમાં શીંગું પાકી ગઈ છે, 50% ઉપર શીંગું પાકી ગઈ છે, બરાબર?
હમ.
એટલે 2.5 મહિના જેવું મગને થયું છે, બરાબર?
થઈ ગયું.
અને છતાં પણ હજી પાક ઉપર છે તો આપણે હજી ગ્રીનરી એટલે ટૂંકમાં લીલા દેખાય છે, બરાબર?
હા,
એટલે
હજી 15 દિવસ તો ઉભા રહે.
હજી 10-15 દિવસ ઊભા રહે. તો ખરેખર તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.